Na festa do fim de semana vai me parar.
ઘેર આવી ગયા. જો આજા દાદા આપણો બા બી આવી. જય માતાજી બા.
જય માતાજી.
જય માતાજી. આવો અંદર. જય શ્રી કૃષ્ણ બા. Happy birthday. મને લેવા ચમ ના આવે? જય માતાજી. નવા લુગડા પહેરી લીધા ને દાદીને ચો જો. હા હા પપ્પા આવે. હા
શું કરી લે? કેક બેક નતા કાપી?
લા તમે લાવો તાના કાપ્યા ને ત્યાં કેક તમારે લાવવી પડે.
હું તો મેળ આવો તો લેવા જવાનું. ઓ ભગવાન,
બર્થડે હતો અને મહાદેવમાં વલા હતા, થોડું કામ કનૈયો લાવવાના હતા તો કનૈયો આપણા ઘેર આવ્યો છે. જો હા જો. જય માતાજી.
જય માતાજી. જય માતાજી. ભાભી હા લા લા.
એવું છે?
ના ના.
તમે તમે કેટલા વાગે?
હા રાજદીપસિંહ.
આ તો બસ અગિયાર વાગે પછી આપણે ગોઠવવું. રૂબરૂ બેસી વાતચીત કરીએ. હા? એ જે રૂબરૂ જગ્યાએ જોઈ લે ને.
જો તારા બર્થડે દિવસે ભગવાન ઘેર આવ્યા. કેટલો કહું છું નસીબદાર છે તારે.
એ હા હા ઓકે.
નસીબદાર છે.
મને ફોન કરજો, આપણે હું આવી જઈશ સાહેબ.
મમ્મી શું કરી લગાવજો કહું છું.
ના કોઈ બાઈક રિટર્ન નહીં આવો પછી તમે.
હા, મંદિર
આખો દિવસ નહીં બેસવાનો. આપણે પછી તરત પાછું બાઈક લઈને આવું તો તમે શાંતિથી ચાલે ને યાર.
જાઓ.
હા,
હું આવી જાય બાઈક, ચિંતા ના કરો. તમારે તો રોજ આમ ફરવાનું હોય. હા ને, એ લોકો જોઈ લે. હા હા જોઈ લઈશું. એ તો ત્યાં આવીશું એટલે કાલે એસ્ટિમેટ બધું કાઢીને આપી દઈશ તમને. હા ને? હા.
હા? એ તો મંદિરે કહું છું, મંદિરે બેઠો તો આગળ. હઉ.
તું બાર લાવવો હતો ને.
મમ્મી કીધું મેં ભાઈ એ તો કોકન તમારે પેલો હા તમે થાકી ગયો તો તો મંદિરે બી આવો.
જો બાબા.
હાજી.
આડો પાડજો મામા, મોમા ફોટો પાડજો.
અહીં અહીં કરો.
મોમા પાડી આડો પાડજો, આડો આડો.
આડો પાડજો. ભાઈ પાડે છે.
લે હું કરું.
એટલે આ લોવા
કોના બધું અહીં આવ્યું ને.
માટે. આ તો આખા કપડા બધા ભીના બધા.
દસા કલે
એ તો પલળી રહ્યા હતા.
હા આવું.
હા, પણ ચાલો,
અમારે પાડી આલજો અમારે ને.
બધા કપડો થઈ જાય, જીજાજીનો મને થઈ રહે, મારો એમને થઈ રહે.
હવે હરખા થઈ ગયા જ્યારે
હવ તો આગળ જીમ ને તો જઈ.
તમારા પાડજો હો ફોટો. આડો પાડ દેજો.
હું તો ના આવીએ.
તો ગાઈસ, જો આપણે મારા ભાઈની બર્થડે સેલિબ્રેશન થાય છે કે જે આપણે કાલે એડવાન્સમાં હેપી બર્થડે કીધું હતું ને મારા ભાઈને, એની બર્થડે તો જો સિદ્ધાર્થજી બાપુ, જય માતાજી, happy birthday.
ના હરગાઈ. જય માતાજી, Thank you.
હમ જો કેક કટિંગ થાય છે અમારા સિદ્ધાર્થની.
પંખો બંધ કર ના.
અને જો બધા બેઠા છીએ આપણે.
રાખે નહીં થોડી વાર તો
અમારા નંદાજી કામ કરે છે.
પેલી પેલી તો લગાઈ પેલા.
નહીં લગાવી.
તો જો આપણે કેક કટિંગ થાય છે, ચાલુ જ છે. હવે બર્થડેનું સેલિબ્રેશન થશે હવે.
હરફ બુદ્ધાનું સેલિબ્રેશન.
અને હા ડબલ પડે બધી. મિત્યા અમે હજુ
અલે એ આવું નહીં કોઈ તમ
પેટી જવાય જીવન બાબી લાવી.
જો અમાર અમારા ઘરમાં
Happy birthday.
Birthday to you, happy birthday to you, happy birthday to you ભાઈ, હેપી બર્થડે ટુ you.
phone phone આપો, ફૂંક મારો
તો જો આપણે બર્થડે નું સેલિબ્રેશન થાય છે. ફૂક માર રે.
ના ઉભા એટલે અંદર કર આમ બધું પતા નહીં તો નહીં બોલવાય.
ભાઈ, હું આમ ફેવરો હાથથી.
ફેંકી આવો, બાઈ જઈને જાઓ.
લો.
તો અમારા ભાઈ આપણે કટિંગ કરશે કેક.
મીણબત્તી લાયા હતા પણ હરગાઈ નહીં.
સેલિબ્રેશન થઈ ગયું.
જાઓ દાદી,
જાઓ પપ્પા,
દાદી દાદા.
જાઓ.
અદર પપ્પા
અને સિદ્ધરાજ ના આજે કોઈ ખવડાવતો નહીં કેક.
ઓવા કેક કોઈ ખવડાવતો નહીં.
ના ખવાય માર
આ ઓવા
બધા.
થોડો નજીક આવો.
પપ્પા થોડા આગળ જાઓ. આમ બે હાથ
તો કેક કટિંગ થઈ રહ્યું છે.
સાડે બીજી
હા,
હા, ખવડાવી દે.
અહીં કે ના ખવાય.
જા જીજાજી.
બાલી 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 નું ઊભી કરો પેલા.
બાલી આપતી.
જા બાલી.
હારું ના મારે તો
તો આ છે મારા દાદી, એકસો આ પેલા સો વરસ નહીં, સો વર્ષ નો દાદી જો અમારો.
વાંધો તો મેલે
કેરમ
હા, બાના કે હોવા વરસ થઈ ગયો ગાઈસ.
એટલે એમ તો કહું, જો ગાઈસ, આ મારા બા છે, એમના સો વર્ષ કમ્પ્લીટ થયા. બાલી, તારે કેટલા વર્ષ થયા? હો સો વર્ષ થયા અમારા દાદીનો. હમ
આગે
અત્યારે ગયો.
મમ્મી એ બે રહી છે. મોલા ચમનું સા અલ્યા બાલી તો દોત આવી છે.
મુલા સાહેબ
ત્યારે આવતો મૂલ્ય બે
મુલા તારે બેટી તારે જા હેડો. ભાઈ લલ્લા લઈ લો કી
તો હવે આયા છે અમારા ભત્રીજા.
લલ્લા એટલી આમ અડધા કાકા
હમ કેકનું સેલિબ્રેશન થઈ ગયું.
આમ જોજો,
તુબા નહીં તો રીલ બનાવી છે.
નહીં દિલ બનાવ.
તા શું કરો છો? ફોટા પાડો છો?
મેં તમે જે તરફ બેઠા
લે મિત્ર, પેલું પકડો છો બેટા. તો આપણે બ્લોગ ચાલુ છે, જઈએ અમે. લલ્લા જા, તું જતો રહેતો ઉધી હેડ. લલ્લા ખવડાવી દે. મિત્ર જ ઊભા થજો ભાઈ આપણે.
અહીંયા જો લલ્લા
હમ લે
લલ્લા બિચારા રાતે જાઉં તું સોમનાથ રોતો તો.
બ્લોગ ઉતારો હવે. તાપા દે
પૈસા હાલવાના
પૈસા ના, પૈસા અત્યારે નહીં હાલવાના.
આલુ
ના વાંધો નહીં હાલવાના. હવે મોટો થઈ ગયો, પૈસા હું હાલવાના નહીં.
હું તો કહું આલો પૈસા.
એ ભૂરી માસી, આ વિડીયો ઉતારજો આમાં.
આ તો
ખાલી પકડી જ રાખવાનું હોય ને.
હા, લો, પેલા
આવતા.
ખાલી એમ પકડી જ રાખ.
કેમેરા ઉપર ના આવે.
થોડી
આય છે ને
તો ગાઈસ, આમાં જીજુ એન્ડ દીદી, આમાં ભાઈ.
પપ્પા, આમ હરખા આમ નજીક આવો થોડા.
બસ.
આમ આગળ આવો ને તમે કઈ.
લેમ પણ
એટલા ફોન તો બહુ કાઠું છે. ફોન તો તારા ગાડવો પડે.
શું કરવાનું છે?
બસ.
ખાવી પડે છે, આમ કરો છો?
બોટ બોટ લઈ લીધા આરા કરે.
લો, હવે મેં જતો રહીએ હેડો.
આ બે હતા.
લો આ પગ મહા
દરિયા
આઈ જાઓ, આઈ જાઓ, તમે તો આઈ જાઓ.
દ્વારકા વાળો. વરસાદ આવ્યો.
આઈ જોજો,
અલી હવે કઈ વાર નહીં આવે પણ
અમે સેમ સેમ, અમે સેમ સેમ.
પકડો.
વરસાદ આવી ગયો ને? સારું થયું, આવે ઠંડુ કરશે.
આવી જાઓ ભૂલી હેડો.
જાઓ રાજદીપસિંહ ને પૂરી દે.
મેં કીધું આમાં ફોટો પાડજે.
હા, પાડશે હો.
ના ના, મંદિરમાં નહીં આવો કોની મંદિરમાં નહીં આવો.
તો અમારા મારા બુન છે અને અમારા બુનનો સંબંધ કર્યો છે ને એ જમાઈ અમાર રાજદીપસિંહ બાપુ.
ના.
બે મિનિટ.
એ પોતે આ પગે લાગે તાળું કાઢ્યું.
અમાર આવો.
એટલે ખાઈ જાય ને.
આવો કોણ દે.
હું બાકી છું.
ના, પેલા આજા બાબા, પછી તું. આજા બાબા ઉભા થઈ જા, હેડો.
પતી ગયું.
પછી હાલી જબરી.
એ દસ રૂપિયા થશે ફોટાના.
એ દોત દેખાયા.
હા, તો
ચાક ચાક
થોડી છે બિસ્કીટ છે આ તો. પણ બિસ્કીટ છે આ તો
જો અમારા આવી જશે માધવ મંડળનો મેન ગાયક કલાકાર વિલાસબા. એ આવા બા.
આવતો રહો તમે યાર.
વિલાસબા, જય માતાજી.
જય માતાજી.
બા આવ્યો.
હા, આવો બા,
આ ખાધું?
જય માતાજી.
જય માતા.
એસપા મજા.
આવી જાઓ.
આવી જાઓ અમે બસ આવી જાઓ.
પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ, આ બાજુ, આ બાજુ,
તો જો આજે આપણે કેક
આ બાજુ, આ બાજુ, વાય
હા, થોડી કરજો, બહુ નહીં.
કટિંગ કરવાની ચાલુ જ છે.
વાય આવતા રહો તમે. અહીં આવતો રહો કાકા.
હમ.
આપણે ખાટલો પાછું દે.
હે ડેડી,
હમ આજે પૂરેપૂરી ફેમિલી આખી થઈ ગઈ ને આપણી, નહીં કોઈ.
ઇન તો નિખાણી સામાન મહિનો એવું છે.
થોડી છે મારે સારું નહીં.
હા.
હા, આજે ના ચાલો હો, શ્રાવણ મહિનો પેલો.
લે તો ગાઈસ, આપણે ભાઈની બર્થડે સેલિબ્રેશન થઈ ગયું.
અમાર બેનો ફોટો પાડો ને મમ્મી બેનો.
હા બાપા.
અમાર જોડે એક નહીં ખભા ના ચડાવશો.
તો
નહીં પડાવ ને તાર જોડે કહીએ.
બહુ ફોટા પડાયા. હવે કોને ખવડાવું?
આવી જાઓ બધો.
હવે આવી જાઓ.
મિત્ર જ બાકી છો.
મિત્ર આઈ ગયો.
બાકી શું?
એન્જલ નો પાડતો એમને.
હમ
હા.
હા, જાઓ ભાઈ, આ તો મીતુ બાકી જ જોડે ફોટો પાડો તો.
હા ભાઈ.
હા, બહુ લાગે છે ને.
બહુ જ આજે પણ વરસાદ પેલા એના છે વધારે છે.
હમ હમ તો મિતુભાઈ આવી ગયા એમના મામાનો કેક ખવડાવવા માટે. મામાને ખવડાવતા નહીં હો, બે હો ને બે.
હા, એ આવો.
હા, કેમ?
પેલા પાડે.
તો લે, બર્થડે નું સેલિબ્રેશન પૂરું થઈ ગયું.
મેલ દો પછી.
તો ભૈયા, હેપી બર્થડે ટુ you.
Guys, કોનો જમવા જમવા હેડો મામા જમવા. હવે આપણે જમી લઈએ. જો આજે બધા જમવા બેસીએ છે. લેડો હેડ મોલા એવું છે. તો ગાઈસ, જમી લઈએ.
જ્યાં ત્યાં જવું હોય તો.
આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.